હું Rashmita Vasava, આરોગ્ય સમિતિ ચેરમેન, નર્મદા જિલ્લો. વાત એમ છે કે બિલ્લી સો ચૂહે ખાકો હજકો ચલી ગઈ. છેલ્લા એક અઠવાડિયાથી niranjan vasava આ ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકર્તાઓ છે એ ખોટી રીતના આક્ષેપો કરે છે અને બે દિવસ પહેલાં જે ઘટના ઘટી ચિત્રોલ મયાસી કણપોર, જે એમની પર હુમલો થયો છે, એ જે રીતના અમારી પર આક્ષેપ નાખે છે કે ત્યાંના લોકોએ, સ્થાનિક લોકોએ આવી રીતના અમારી પર હુમલો કર્યો છે, તો એ એમના આક્ષેપો સાવ ખોટા છે અને એના એમના માટે અમારી પાસે સીસીટીવી ફૂટેજ છે, પુરાવા છે. એમની પાસે પુરાવા હોય તો જાહેર કરે. અને તે દિવસની ઘટના હું તમને આખી ઘટના કહું તો એ લોકો મયાસી ગામે જે રાત્રે સભા કરવા ગયા, પોલીસ પ્રોટેક્શન સાથે ગયા હતા ત્યાં, તો એ લોકો પોલીસ પ્રોટેક્શન સાથે ગયા તો ફરી પોલીસ પ્રોટેક્શન સાથે ગયા તો જ્યારે એમને રિટર્ન થવાનું થયું તો એ લોકો પોલીસને જોડે કેમ ના લાવ્યા? એ લોકોએ ખોટી રીતના આ સ્ટન્ટ કરવાનો હતો પ્રસિદ્ધિ મેળવવા માટે કે અમે એ લોકોના ગઢમાં જઈને આવી રીતના મિટિંગ કરવા ગયા તો અમારી પર હુમલો થયો. આ આ રીતના એ લોકોનું ખોટી રીતના રાજકારણ એમને કરાવવું છે, એટલે અમારી પર આ લોકોએ, ભારતીય જનતા પાર્ટીના લોકોએ હુમલા કરાવ્યા છે, એ સાવ ખોટી વાત છે. એ લોકો જ્યારે મયાસી ગામમાંથી રિટર્ન થતા હતા ત્યારે એ લોકો પહેલાં તો પોલીસ પ્રોટેક્શન લઈ ગયા હતા, એ લોકોને જોડે ના લાવ્યા. જ્યારે એ લોકો niranjan vasava જે ચોર, નિરંજન ચોર એવું કહે છે કે અમારી પર ત્રણ જગ્યાએ તબક્કાવાર ત્રણસો મીટરના દૂરી પર અમારી પર હુમલો થયો, ત્યારે પચીસથી વીસ લોકો એમની પર હુમલો કરે તો એ ગાડીની હાલત શું થાય? એ પોતે શું બોલે છે એ જ એને ખબર નહીં પડતી. એ ચોરને હું એવું કહું છું કે વીસથી પચીસ લોકો તમારી પર હુમલો કરે ને તો તમારી ગાડીના એક પણ કાચ બાકી ના રહે, બધા કાચ તૂટી ગયા હોત, એક પણ કાચને કશું જ નહીં થયું. અમે પોતે ત્યાં પોલીસ સ્ટેશનમાં જોવા ગયા હતા. આ ખોટી ખોટી આક્ષેપો નાખતો હતો ત્યારે એમના જે ગાડીનો કાચ, એક પણ કાચને ખરોચ નહીં આવી. એ વ્યક્તિ કહે છે કે અમારી પર એ લોકો પાછળ પાછળ આવ્યા હતા, ફોર્ચ્યુનર ગાડી લઈને આવેલા. જે તે સમયે એ લોકો પર હુમલો થયો ત્યારે મારા પપ્પા ઘરે હતા. એ અમારી પાસે સીસીટીવી ફૂટેજ છે અને એ સીસીટીવી ફૂટેજમાં અમારા પપ્પા ઘરે છે, મારા નાના બેન છે, એમનો બાબો છે, એમને હોસ્પિટલ લઈ જતા હતા ત્યારે અમારી ગાડી ઘરેથી નીકળી હતી, તો એ ગાડીમાં મારા મમ્મી, મારા નાના બેન બંને અને મારો ભાઈ એટલા લોકો ઘરમાંથી જાય છે અને ગાડીમાં કોણ બેસે છે એ સીસીટીવી ફૂટેજ અમારી પાસે છે. અને પછી ત્યાં એ લોકો તરોપા ગામે જે વિડીયોગ્રાફી કરતા હતા ત્યારે અમારી ગાડી ત્યાં પહોંચી હતી, ત્યાં પોલીસનો સ્ટાફ પણ હતો. ત્યાં એ લોકોએ એવું કહે છે કે અમારી પાછળ પાછળ આવેલા. ત્યાં પોલીસને પણ ખબર છે કે ત્યાં મારા પપ્પા હાજર નહોતા, તે સમયે મારા પપ્પા ઘરે હતા. અને એ લુખ્ખાગીરી કરવા માટે પોલીસ સ્ટેશન જાય છે. આ આ લોકો બુટલેગરો છે અને હપ્તા ઉઘરાવે છે એટલે ફરિયાદ નહીં લેતા. અમે જેવો વિડીયો જોયો એવા અમે ખોટી રીતના આક્ષેપ કરે છે, એટલે સ્વાભાવિક છે અમે બી પોલીસ સ્ટેશન જવાના જ હતા. એટલે અમે રાત્રે સાડા અગિયારે એટલા પોલીસ સ્ટેશન ગયા ત્યારે બેનને પૂછ્યું કે બેન, તમે ફરિયાદ કેમ નથી લેતા? એ લોકો ખોટા છે તો લઈ લો ને, અમારી પાસે તો પુરાવા છે, એ લોકો પાસે પુરાવા હોય તો તમે ફરિયાદ લઈ લો, એવું કીધું. અને એ ભાઈ પુરાવા ના લે, પુરાવા વગર તમે ફરિયાદ લઈ લેશો તો અમે પણ સામે ફરિયાદ આપીશું, બેનને અમે એવું કીધું. અને અમે પુરાવા રજૂ પણ કર્યા છે, સીસીટીવી ફૂટેજ આપી છે કે આ ખાલી એ લોકો હલકી પ્રસિદ્ધિ મેળવવા માટે એ લોકોનું આ ખાલી કાવતરું છે. એ કોના ઈશારે થાય છે એ પણ અમને ખબર જ છે. આ તમારી લુખ્ખાગીરી છોડી દેજો, બાકી કોઈને પણ છોડવામાં નહીં આવે.